જે જ્ઞાતિ બંધુએ દર્શન કરી લીધા હોય એ પ્રસાદનો લાભ લેવા જતા રહેજો. પ્રસાદ લઈને મંડપ ફટાફટ ખાલી કરજો, જેથી બીજાને પ્રસાદનો લાભ મળે. જે જ્ઞાતિ બંધુઓએ દર્શન કરી લીધા હોય તેઓ પ્રસાદ લેવા જતા રહે. પ્રસાદ લેવાને જમતી વખતે વાતો કરતા નહીં, પ્રસાદ લઈને મંડપ ખાલી કરજો. અને જોઈએ તેટલું પીરસાવજો અને બાળકો માટે અલગ ડીશ લેતા નહીં. પ્રસાદ લેતી વખતે વાતો ના કરતા અને જોઈએ એટલું જ પીરસાવજો. પ્રસાદના મંડપમાં જેમણે જમી લીધું એ આગળ આવી જાય એટલે બીજાને પ્રસાદનો લાભ મળે અને મંડપમાં ભીડ ના રહે. સહકાર આપજો.
બોલો હિંગળાજ માત કી જય. શ્રી સમસ્ત સાબરકાંઠા બારગામ ભાવસાર સમાજ તરફથી છેલ્લા બે હજાર ચૌદથી કન્ટિન્યુ દર વર્ષે માતાજીનો સંઘ ભાવસાર સોસાયટી નવા વાડજથી અહીંયા નવરંગપુરા હિંગળાજ માતાના મંદિરે સાતસોથી આઠસો જ્ઞાતિબંધુઓ ચાલતા આવે છે અને બે હજાર હરિભક્તો અહીંયા પ્રસાદ લેતા હોય છે. એ આ સંઘનું આયોજન માતાજીને રાજીપો મેળવવા માટે અને માતાજીને ખુશ કરવા માટે, કારણ કે ભાવસાર સમાજના કુળદેવી છે, એટલે દર વર્ષે ચૈતર મહિનાના નોરતામાં આ સંઘ અહીંયા અમારા સમાજ તરફથી કાઢવામાં આવે છે અને ખૂબ ખૂબ જ્ઞાતિબંધો ઉત્સાહથી લાભ લે છે અને આમાં પોતે જોડાય છે અને આનંદથી બધા માતાજીને રાજી કરે છે.